નમસ્કાર, સમાચારમાં વાત કરીએ તો વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરાઈ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પ્રોહિબિશન તથા ખૂનની કોશિશ, રાયોટિંગ અને મારામારીના ગુનાઓમાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલવામાં આવ્યા છે. ત્યારે પાસા હેઠળ પ્રથમ કામગીરી દરમિયાન આરોપી ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ સુરેશભાઈ કનીજા, જેની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ મહેસાણા મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવેલ છે. જ્યારે પાસા હેઠળની બીજી કામગીરી દરમિયાન આરોપી વિવેક ઉર્ફે કાલુ ચંદ્રકાંત પરમાર, જે વિવિધ બે ગુનાઓમાં સંડોવાયેલ હોય, ત્યારે આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની ફતેગંજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ અમરેલી મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવ્યો છે.